નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારની અંદર. અંબાલાલ પટેલની નવી નકોર આગાહી સામે આવી છે. 13થી લઈને 17 ઓક્ટોબરના રોજ વાદળછાયું વાતાવરણ રહેશે. ત્યાર પછી 18થી લઈને 30 ઓક્ટોબરના રોજ બંગાળના ઉપસાગરની અંદર નવું લો પ્રેશર બનશે. 18થી લઈને 21 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે ભેજમાં માવઠું થવાની શક્યતા છે. દિવાળીના દિવસેને બેસતા વર્ષે હવામાન બગડે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે સાથે અંબાલાલ પટેલની હાડ થીજાવતી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં 23 ઓક્ટોબરથી ઠંડી શરૂ થશે. 22 ડિસેમ્બરથી હાડ થીજાવતી ઠંડી અનુભવાશે. 12 ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે. લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી નીચે જઈ શકે છે. નવેમ્બર મહિનામાં પશ્ચિમી વિક્ષોભ અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે. અરબી સમુદ્રમાં હલચલના કારણે માવઠાની પણ શક્યતા રહેલી છે. દિવાળીના સમયે શહેરી વિસ્તારમાં ઠંડીનો અહેસાસ થવા લાગશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી નજીક આવતા રાશનકાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. દિવાળીના તહેવાર ઉપર હવે રાશનકાર્ડ ધારકોને દર વખતની જેમ મળશે વધુ અનાજ. જે આ દર્શક મિત્રો, હવે રાશનકાર્ડ ધારકોને રાશનકાર્ડ દીઠ 15 કિલો ઘઉં મફતમાં મળશે. સાથે રાશનકાર્ડ ધારકોને 20 કિલો ચોખા પણ મફતમાં મળશે. કાર્ડ દીઠ 1 લીટર તેલ પાઉચ માત્ર 100 રૂપિયા પ્રતિ લીટર મળશે. રાશનકાર્ડ ધારકોને 1 કિલો ચણા 30 રૂપિયા પ્રતિ કિલો મળશે. રાશનકાર્ડ ધારકોને 1 કિલો તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલો મળશે. રાશનકાર્ડ ધારકોને 1 કિલો મીઠું માત્ર 1 રૂપિયા મળશે. જ્યારે રાશનકાર્ડ ધારકોને હવે ખાંડ 3 વ્યક્તિ માટે 1 કિલો અને 3થી વધુ જો રાશનકાર્ડ ધારકોના નામ હોય રાશન કાર્ડની અંદર તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ દિવાળી દરમિયાન વધારે ખાંડ છે મળશે. અને મિત્રો, ખાંડનો ભાવ 15 રૂપિયા કિલો રાખવામાં આવ્યો છે. મિત્રો, દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને રાશનકાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના ગૃહ વિભાગે દિવાળી પર્વમાં ફટાકડા ફોડવા મામલે ગાઈડલાઈન જાહેર કરી છે. ગુજરાત સરકારે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગૃહ વિભાગ દ્વારા જાહેરમાં ફટાકડા ફોડવા અંગેની સૂચના જાહેર કરી છે. આ સૂચનાઓ સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું પાલન કરીને બનાવવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ ધ્વનિ અને વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવાનો છે. નોંધનીય છે કે ગૃહ વિભાગે આપેલી સૂચના મુજબ દિવાળી દરમિયાન ફટાકડા માત્ર નિશ્ચિત સમયગાળામાં ફોડી શકાશે. આ દિવાળી દરમિયાન ફટાકડા ફોડવાનો સમય રાત્રે 8 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી, એટલે કે ફક્ત 2 કલાકનો રહેશે. સુપ્રીમ કોર્ટના નિર્દેશ મુજબ આ સમય મર્યાદાનું પાલન કરવું ફરજિયાત છે.
ઉલ્લેખનીય છે કે ગૃહ વિભાગે સૂચનામાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે વધુ ઘોંઘાટ કરતા ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સાથે ફટાકડાનું વેચાણ ઈ કોમર્સ વેબસાઇટ પર થશે નહીં, એટલે કે ગ્રાહકો માત્ર પ્રત્યક્ષ રીતે સ્ટોર પરથી ફટાકડાની ખરીદી કરી શકશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લગભગ લાગવગ તો નહીં જ ચાલે. ગુજરાતમાં આગામી 1 જાન્યુઆરી 2026થી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે. જ્યાં દર્શક મિત્રો, હવે ગુજરાતમાં સૌપ્રથમવાર મોડાસા કચેરીમાં એઆઈ ટેકનોલોજીના અમલ શરૂ કરાશે, જ્યારે ગાંધીનગરમાં આરટીઓમાં એઆઈ ટ્રેક અપગ્રેડેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આગામી સમયમાં એઆઈ ટ્રેક સંપૂર્ણપણે કાર્યરત થઈ જશે. ટેસ્ટ આપતી વખતે ફરજિયાત અરજદાર ક્યારે ક્યારે કઈ કઈ ભૂલ કરે છે તેનું અવલોકન કરવામાં આવશે અને આનાથી હવે એઆઈથી હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવું થોડુંક જટિલ બનશે. આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ પર પણ 18 કેમેરા લગાડવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો શાળાઓમાં વેકેશનની તારીખ થઈ ગઈ છે જાહેર. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. શૈક્ષણિક વર્ષ 2025-26 માટે દિવાળી વેકેશન 16 ઓક્ટોબરથી લઈને 5 નવેમ્બર સુધી 21 દિવસનું રહેશે, જ્યારે ઉનાળુ વેકેશન 4 મે 2026થી લઈને 7 જૂન 2026 સુધી, એટલે કે ટોટલ 35 દિવસનું રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો રજાઓનું આયોજન સરળતાથી કરી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો થરાદમાં ખેડૂતોને વળતર અને સહાય ચૂકવવા કોંગ્રેસની ખેડૂત અધિકાર રેલી. મિત્રો, આપને જણાવી દઈએ તો કે વાવ, સુઈગામ, થરાદ તાલુકામાં અતિવૃષ્ટિ અને પૂરથી થયેલા નુકસાન બદલ તાત્કાલિક સહાય અને વળતર ચૂકવવાની માંગ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાથે મોટી સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. ઘણા વિસ્તારમાં 70થી લઈને 80% સુધી પાક નુકસાન નોંધાયું છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જેઓ દ્વારા આવેદનપત્રમાં ખેડૂતોની લોન માફ કરવા, પશુપાલકોને ઘાસચારા માટે સહાય આપવા, ઘરોને થયેલા નુકસાન માટે તાત્કાલિક વળતર ચૂકવવા તેમજ ગ્રામીણ વિસ્તારમાં પીવાના પાણી અને આરોગ્યની સુવિધા પૂરી પાડવા જેવી માંગણીઓ કરવામાં આવી રહી છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોના પાકનું વળતર જાહેર કરીને ખેડૂતોને ન્યાય આપવો જોઈએ તેવી સરકારની ફરજ છે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? ખરેખર ગુજરાતના પ્રત્યેક ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો?
દેશના ખેડૂતો Pm kisan યોજનાના 21મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા છે. પીએમ મોદીએ કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે નવી યોજનાની જાહેરાત કરી છે. ઈ કેવાયસી કરેલ હોય તો જ ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે. લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવા માટે તમે pmkisan.government.inની વેબસાઇટ પર જઈને છે એ મિત્રો આ યોજના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી શકો છો. કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીર છે, પંજાબ છે, ઉત્તરાખંડ છે અને હિમાચલ પ્રદેશના ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો ટ્રાન્સફર કર્યો છે, કારણ કે આ રાજ્યમાં ભારે વરસાદ, પૂર અને ખાસ મિત્રો તાજેતરમાં કુદરતી આફતોએ ખેડૂતોના પાકને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું હતું. આ કારણોસર કેન્દ્ર સરકારે રાહત આપી છે. આ રાજ્યના ખેડૂતો આ હપ્તો સમય પહેલાં જારી કરવામાં આવશે. તો મિત્રો, હવે ગુજરાતના ખેડૂતોના મનમાં એક પ્રશ્ન હશે કે શું ગુજરાતના ખેડૂતોને પણ દિવાળી પહેલાં રૂપિયા 2000 21મો હપ્તો મળશે? પરંતુ મિત્રો, મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર કહી શકાય કે આગામી હપ્તો છે એ 20 ઓક્ટોબર પહેલાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે 50%ની સબસિડી. ખેડૂતો માટે ખેતી હંમેશા એક મોટો પડકાર રહ્યો છે, કારણ કે અદ્યતન ખેતીમાં ટ્રેક્ટરને સૌથી મોંઘું સાધન માનવામાં આવે છે. ટ્રેક્ટર વિના ખેડાણ, વીજ કાપ વાવવા, પાક કાપવા અત્યંત મુશ્કેલ બની જાય છે. ગ્રામીણ ખેડૂતોને ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનું અશક્ય લાગે છે, જેનો ખર્ચ લાખો રૂપિયા થઈ શકે છે. આ મુદ્દાને ઉકેલવા માટે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે ખાસ યોજનાની શરૂઆત કરી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે આ યોજના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે ઘણી સીધી નાણાકીય સહાય પૂરી પાડશે. ખેડૂતો હવે નાના ટ્રેક્ટર પર 20થી લઈને 50% સબસિડી મેળવી શકે છે. આ સુવિધાનો લાભ લઈને ખેડૂતો તેમના ખેતી કાર્યોને સરળ બનાવી શકે છે. આધુનિક કૃષિ પદ્ધતિ અપનાવીને ખેડૂતો છે કે આ પોતાનું ઉત્પાદન પણ વધારી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. National Highway Authority of India એટલે કે NHAI એ ક્લીન ટોયલેટ ટીચર ચેલેન્જ શરૂ કરી છે, જે જો નેશનલ હાઈવે પરના ટોલ પ્લાઝા નજીક કોઈ ટોયલેટ ગંદુ હોય તો યુઝર રાજ્યમાર્ગ યાત્રા એપ દ્વારા તેની ફરિયાદ કરી શકે છે. ફરિયાદ સાચી જણાશે તો ફરિયાદ કરનારને ફાસ્ટેગમાં 1000 રૂપિયા મોકલવામાં આવશે. જીઓ ટ્રેડ ફોટો ચેલેન્જ 31 ઓક્ટોબર 2025 સુધી ચાલશે, જેનો હેતુ સ્વચ્છતા સુનિશ્ચિત કરવાનો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે 40થી લઈને 60,000 રૂપિયા સુધીની સહાય. ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના લોન્ચ કરી છે. આ યોજના પહેલાં ચાલી રહી છે. પશુપાલન કરતા ખેડૂત ભાઈઓ 5 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. પહેલાં 3 લાખ રૂપિયા સુધીની લોન મળતી હતી. સાથે લોનની મર્યાદા આપણે જણાવી દઈએ તો મિત્રો, ભેંસ દીઠ 60,000 રૂપિયા, ગાય દીઠ 40,000 રૂપિયા, ચિકન દીઠ 720 રૂપિયા, ઘેટા કે બકરા દીઠ 4000 રૂપિયા મળે છે. આ કાર્ડ ઉપર 1.60 લાખ રૂપિયાની લોન માટે કોઈ ગેરંટીની જરૂર નથી. નાણાકીય સંસ્થાઓ અથવા તો બેંકો 7%ના વ્યાજદર લોન આપે છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા લોન પર 3% રિબેટ આપવામાં આવે છે. આમ ખેડૂતોને 4%ના વ્યાજદરે લોન આપવામાં આવે છે. લોનની રકમ અને વ્યાજદર 5 વર્ષ માટે કરવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના રાજકારણમાં મોટા ફેરફારોના એધાન, કારણ કે ગુજરાતની રાજનીતિના આગામી દિવસોની રણનીતિ નક્કી કરવામાં આવશે. દિલ્હીમાં પીએમ નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને એક ઉચ્ચ અને સ્તરીય બેઠક યોજાઈ છે. આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ જિગ્નેશ વિશ્વકર્મા, સંગઠન મહામંત્રી રત્નાકર હાજર રહ્યા છે. આગામી દિવસોમાં ગુજરાતમાં સરકાર સંગઠનની સ્થિતિ અને મહત્વપૂર્ણ નિર્ણય પણ લઈ શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ વિવિધ જણસીથી આવકથી ઉભરાઈ રહ્યું હોય ત્યારે આગામી દિવસોમાં આવતા દિવાળીના તહેવારને લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડ અલગ અલગ રજાઓ અને દિવસોને લઈને માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ સત્તાધીશો તેમજ કમિશનર એન્ડ એસોસિએશન તરફથી નક્કી કરવામાં આવ્યું છે કે આગામી દિવાળીના તહેવાર દરમિયાન આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને જાહેર રજાઓ, ખાસ મિત્રો જણાવી દઈએ તો જાહેર રજાઓના કારણે જણસીની આવક છે, હરાજી છે, યાર્ડનું કામકાજ બંધ રહેશે. યાર્ડમાં આવતા ખેડૂતો, વેપારીઓ, જનરલ કમિશનરો, આ સાથે મિત્રો મજૂરો છે, વાહન માલિકો સહિતના એ રજાઓના દિવસે કામકાજ બંધ રાખવા જણાવ્યું છે.